ઝઘડિયાના વેલુગામ ખાતે નર્મદામાં ગેરકાયદેસર રેતી ખનન કરતા ઝડપાયેલા ઈસમોએ દંડની રકમ ન ભરતા ભૂસ્તર વિભાગની પોલીસમાં ફરિયાદ. ભૂસ્તર વિભાગ દ્વારા ગત જુલાઈ માસમાં ગેરકાયદેસર રેતી ખનન કરતા ઝડપાયેલા ઈસમોને રૂપિયા 15.71 લાખનો દંડ કરવામાં આવ્યો હતો. ઝઘડિયા તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાં લાંબા સમયથી આડેધડ થતા રેતી ખનનનો મુદ્દો અવારનવાર ચર્ચામાં આવે છે. નર્મદામાં થતા રેતી ખનનમાં મોટા પાયે રોયલ્ટી ચોરી થતી હોવાની બૂમો વારંવાર ઉઠતી હોય છે. ભરૂચ ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા ગત જુલાઈની 8મી તારીખના રોજ રાતના 10:30 વાગ્યાના સમય દરમિયાન ઝઘડિયા તાલુકાના વેલુ ગામ નજીક નર્મદાના પટમાં આકસ્મિક તપાસ કરતા ઘટના સ્થળેથી રેતી ખનન કરતા મશીનો જોવા મળ્યા હતા. ઉપરાંત ત્યાં ખાલી હાલતમાં પાંચ ટ્રકો પણ જોવા મળતા ભૂસ્તર વિભાગે ટ્રકો બાબતે મશીન ઓપરેટરને પૂછતા જાણવા મળ્યું હતું કે આ ટ્રકો રેતી ભરવા માટે આવી હતી. ઘટના સ્થળે હાજર એક્સકેવેટર મશીનની બાજુમાં રેતીનું તાજું ખોદકામ થયું હોવાનું પણ જણાયું હતું. ભૂસ્તર વિભાગે મશીન ઓપરેટર પાસે આ બાબતના આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શકેલ નથી. તેને લઈને કોઈપણ જાતની સરકારી મંજૂરી વિના રેતીનું બિનઅધિકૃત ખોદકામ થયું હોવાનું સ્પષ્ટ બન્યું હતું. ત્યારબાદ નર્મદાના પટમાં ગેરકાયદેસર રેતી ખોદકામના સ્થળેથી બે મશીનો દ્વારા રેતી ખોદકામ કરીને ટ્રકોમાં રેતીનું વહન કરવા બાબતે આ ઘટનામાં કથિત સંડોવાયેલા મશીનો અને વાહનોને સીઝ કરીને ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ ભૂસ્તર વિભાગ દ્વારા જરૂરી તપાસ બાદ નર્મદાના પટમાંથી ઝડપાયેલા રેતી ખોદકામના મુદ્દે તેમાં કસૂરવાર ઇસમોને કુલ રૂપિયા 15,71,162નો દંડ ફટકારવામાં આવ્યો હતો. જોકે ઘટનાના કથિત જવાબદાર વ્યક્તિએ ભૂસ્તર વિભાગ દ્વારા ફટકારેલા દંડની રકમ ન ભરતા ભરૂચ ભૂસ્તર વિભાગ દ્વારા ગતરોજ તારીખ 17મીના રોજ ઘટના સ્થળે હાજર મળેલ મશીન ઓપરેટર ચિતરંજન જરીલાલ રામ, મૂળ રહે બિહાર, અન્ય હિતાચી મશીનના ચાલક માલિક સારાભાઈ મેપાભાઈ ભરવાડ, ટ્રક માલિક, રહે કીમ, જિલ્લો surat, તેમજ પોલીસ તપાસ દરમિયાન જે કોઈના નામ બહાર આવે તે તમામ વિરુદ્ધ ઉમલ્લા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી.